આજથી માં અંબેના આરાધનાના પર્વ એવા નવરાત્રિની શરૂઆત થઈ છે, ત્યારે અંબિકા નિકેતન સહિતના મંદિરોમાં લોકોની ભીડ ઉમટી પડી. રાજ્યમાં આજથી નવરાત્રિનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. સવારથી જ મંદિરોમાં ભક્તોના ઘોડાપૂર જોવા મળ્યા. તો સુરતમાં આવેલા અંબા અંબિકા નિકેતન સહિતના મંદિરોમાં ભક્તો ઉમટી પડ્યા હતા. પ્રથમ નોરતે માતાની આરાધના કરી મા અંબાના દર્શન કરી ભક્તોએ જીવન ધન્ય બનાવ્યું.
જી બા.
જય માતાજી. અંબિકા નિકેતનના ચંદ્રિકાબેન મકવાણા, મેનેજિંગ ટ્રસ્ટી. આજે સવારે શરદ નવરાત્ર હોવાથી સવારથી ભાવિક ભક્તોનો ધસારો છે અને પાંચ વાગ્યાના ભક્તો આવી ગયા છે. મેં એ લોકો માટે રેલિંગની સુવિધા કરવામાં આવેલી છે, પાણીની સગવડ આપવામાં આવેલી, ગરમી નહીં લાગે તો પંખાની સગવડ છે અને અમારા સ્વયંસેવકો એ લોકોને ઝડપથી આગળ વધારી રહેલા છે. માતાજીને આગળ ભક્તો આવે માના પાસે અને તે માતાજીને નમન કરે છે અને કહે છે કે હે મા, અમારું આરોગ્ય સર્વ સિદ્ધિ બધી મનોકામના પૂર્ણ થાય છે. મા એ લોકોને આશીર્વાદ આપે જ છે અને આપતા જ રહેશે. Surat શહેરમાં અંબિકા નિકેતન એટલે યાત્રાનું ધામ છે અને ભક્તો આવી રહેલા છે. જય માતાજી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.